રાંધનપુર તાલુકાની નવનિર્માણ શાળાના વિદ્યાર્થીઓએ અવલ નંબર પ્રાપ્ત કરતા તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવારે શુભેચ્છા પાઠવી હતી ધોરણ દસ ગુજરાત રાજ્ય બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે જે અંતર્ગત રાંધનપુર તાલુકાની નવનિર્માણ વિદ્યામંદિર શાળા પાટણ જિલ્લા તથા રાંધનપુર તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલું છે એ ગ્રેડમાં બે વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે મહેતા તિથિ હિતેન્દ્ર કુમાર તેમજ દરજી શિખા રોહિત કુમાર આ બંને પંચાણું ટકા સાથે અને નવ્વાણું પોઈન્ટ સાહીઠ પર્સન્ટાઇલ સંયુક્ત પ્રથમ સ્થાને છે તો એ ટુમાં પ્રજાપતિ ખુશી ચંદ્રાણીયા હિમાંશી પ્રજાપતિ આર્યન પટેલ દક્ષ જાદવ નિશાન તેમજ બી વન મેળવનાર આઠ વિદ્યાર્થી તેમજ બી ટુ મેળવનાર તેર વિદ્યાર્થીઓ આ તમામની શાળા પરિવારે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે પરિણામ સાથે જ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં ખૂબ જ અનેરો આનંદ જોવા મળી રહ્યો છે હું મહેતા દીદી હિતેશ કુમાર ધોરણ દસ માં નવ નિર્માણ વિદ્યા મંદિર રાધનપુર માં અભ્યાસ કરતી હતી આજરોજ ધોરણ દસ એસએસસી બોર્ડ એક્ઝામનું પરિણામ જાહેર થયેલ છે જેમાં માતા સરસ્વતીની કૃપાથી માતા પિતાના આશીર્વાદ તથા શાળા પરિવારના સહયોગથી મારે ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ સાહીઠ તથા પંચાણું પોઈન્ટ ત્યાંસી ટકા આવ્યા છે જેમાં હું મારા શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું મારી સખી દરજી શિખા સાથે મેં ધોરણ દસ માં સંયુક્ત રીતે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે ખૂબ ખૂબ આભાર ધોરણ દસ બોર્ડનું જે પરિણામ આવ્યું છે એની અંદર રાજ્યની અંદર રાજ્યનું પરિણામ ત્યાંશી પોઈન્ટ આઠ છે જ્યારે જિલ્લાનું પરિણામ એંશી પોઈન્ટ બાર છે અમારી શાળાએ પંચાણું ટકા પરિણામ મેળવેલ છે પંચાણું ટકા અમારું રિઝલ્ટ છે જે બદલ એ વન ગ્રેડ એ ટુ ગ્રેડ તેમજ બી વન અને બી ટુ ગ્રેડ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને અમે ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ તેમજ આ ગ્રેડ મેળવવા માટે આવું સારું પરિણામ ઝળહરતું પરિણામ મેળવવા માટે આચાર્યશ્રી તેમજ ઇંગ્લિશના શિક્ષક શ્રી તારીખભાઈ તેમજ ગણિત વિજ્ઞાનના સાહેબ શ્રી જયરામભાઈ પરવારનો પણ આ તબક્કે શાળા સંચાલક તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આજનું આ પરિણામ જોઈ અને ખૂબ જ ખુશી અનુભવું છું સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન જે પણ આ વિદ્યાર્થીઓ પરિણામ લાયા છે અને એમની મહેનતનો હું સાક્ષી રહ્યો છું કારણ કે ક્યારેય પણ એ વિદ્યાર્થી વર્ગમાં નાનામાં નાનો પણ પ્રશ્ન હોય તો શિક્ષકને પૂછતા અને જ્યાં સુધી એમની શંકાનું સમાધાન ના થાય ત્યાં સુધી બેસવાની એમની તૈયારી હતી એટલે જે પણ વિદ્યાર્થીઓએ પરિણામ મેળવ્યું છે શાળાના પ્રિન્સિપાલ તરીકે એ દરેકને

મારા કુટુંબનું નામ રોશન કર્યું છે તે બદલ મને ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે અને એ બદલ હું સારા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું સીતાબેન આપ આગળ ભવિષ્યમાં શું કરવા માગો છો આગળ મારે યુપીએસસી ની તૈયારી કરવી છે અને 11 12 આર્ટસ લઈ અને આઈએએસ ની તૈયારી કરવી છે